જય માતાજી મિત્રો, સ્વાગત છે અમારા મિની બ્લોગની અંદર. તમે જોઈ શકો છો હસુભા અત્યારે સાયણાની અંદર ચણિયા શેકી રહ્યા છે ખરા બપોરે. અને બીજી બાજુ આ બાજુ જો તુવેરની ફોતરી, એટલે ચણિયાની ફોતરી ભરતા હતા,
આખી રિક્ષા ભરી હતી, મોટા બેહવાની જગ્યા નહીં.
જોઈ શકો છો તમે.
ભરી જાય મોટા પર જ નાખી.
હસુભા.
ચાલુ.
હસુભા ચણિયા.
હલાવો હલાવો, નકર બરી જશે. આ છે અમારા કારુભાઈ.
હા હસુભા, તમારા ચણિયા. હા.
ઉતારો ફટાફટ, બરી જાય, ઉતારો ઉતારો. તો મિત્રો ચણ્યા શેકી ગયા છે. હાલો ચણ્યા ખાવા હોય ને આવી જાઓ. જુઓ ચણ્યા શેકી ગયા છે, બધા મિત્રો ખાઈ રહ્યા છે. અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક.